ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસનું આયોજન જ્યારે અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું, ત્યારે અમદાવાદ ખાતે અમદાવાદને એક અલગ જ માહોલ અને અલગ જ નજરાણું અમદાવાદ ખાતે જોવા મળ્યું હતું. અ, અમદાવાદના જે અ, ફિલ્મફેર એવોર્ડની જે જગ્યા હતી તે જગ્યા પર ખૂબ જ સારું લાઇટિંગ અને શણગાર એ પ્રકારનો કરવામાં આવ્યો હતો, અ, જેને જોઈને તમામ લોકો આકર્ષ્યા હતા. ફિલ્મફેર એવોર્ડ શો બે હજાર પચીસનું આયોજન થતાની સાથે જ અમદાવાદના આસપાસના ગામડા હોય કે પછી અલગ અલગ જિલ્લાઓ હોય કે અલગ અલગ રાજ્યો હોય, ત્યાંથી લોકો આ ફિલ્મફેર એવોર્ડ જોવા માટે પહોંચ્યા હતા. સમગ્ર બોલિવૂડના દિગ્ગજ કલાકારો હોય, એક્ટર એક્ટ્રેસ હોય કે પછી તમામ અભિનેતાઓ હોય, તે તમામ લોકો આ ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસ ખાતે અ, ભાગ લેવા, પાર્ટિસિપેટ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેમને જોવા માટે તેમના ફેન્સ હોય છે, અ, તેમના ચાહકો હોય છે, તે પણ ફિલ્મફેર એવોર્ડ ખાતે પહોંચ્યા હતા. અમદાવાદના ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસનું આયોજન જે જગ્યાએ કરવામાં આવ્યું હતું તે આસપાસના રસ્તાઓ અને વિસ્તારો જે છે તે ક્યાંક ને ક્યાંક વીઆઈપી માર્ગ અને વીવીઆઈપી મુવમેન્ટ માટે ક્યાંક ને ક્યાંક બંધ કરવામાં આવ્યા હતા. તમામ ફેન્સ આ ફિલ્મફેર એવોર્ડ જોવા માટે પહોંચ્યા હતા. ત્યારે ફિલ્મફેર એવોર્ડનું ડ્રોનના દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો. આ ડ્રોન શોટ્સ દ્વારા લીધેલા જે નજરાણું અને દ્રશ્યો છે તે આપને જોવા મળતા હશે કે કયા પ્રકારનું આ ફિલ્મફેર એવોર્ડ શો આખો કેપ્ચર કરવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર ડ્રોન શોટ લેવામાં આવ્યો છે ફિલ્મફેર એવોર્ડનો અને આકર્ષિત ફિલ્મફેર એવોર્ડ અમદાવાદ માટે બની ચૂક્યું છે.